ગારિયાધારમાં ગુંડાઓ બેફામ બન્યા, ગાળો બોલવાની ના પાડતા અસામાજિક તત્વોનો મહેમાન પર પાઇપથી હુમલો. વેળાવદરમાં રહેતા આલાભાઈ રબારી ગારિયાધારમાં આવેલ પોતાના ભત્રીજા અરવિંદભાઈ વશરામભાઈ ખાંભલિયાના સુખનાથ પ્લોટ ખાતે આવેલા હીરાના કારખાને બપોરે 3એક વાગ્યાના અરસામાં મળવા ગયા હતા, ત્યારે બે વ્યક્તિઓ જાહેરમાં અભદ્ર ભાષાનો ઉપયોગ કરી રહ્યા હતા, જેથી આલાભાઈ રબારીએ જે વ્યક્તિઓ અશોભનીય વર્તન કરી રહ્યા હતા તેમને યોગ્ય વર્તન કરવાનું કહેતા ગારિયાધારના કહેવાતા ગુંડાઓ દિનેશ ઉર્ફે સનેડો તેમજ જગદીશ આલાભાઈ રબારી ઉપર પાઇપો લઈને તૂટી પડ્યા હતા. મૂળ વેળાવદરમાં રહેતા આલાભાઈ રબારી ગારિયાધાર ખાતે પોતાના ભત્રીજાના કારખાનામાં મળવા આવ્યા હતા, ત્યારે ભત્રીજાના કારખાના પાસે કેટલાય ટપોરીઓ બેફામ વર્તન સાથે ગાળાગાળી કરતા હતા. આલાભાઈએ જણાવ્યું હતું કે અવારનવાર જાહેરમાં અસભ્ય વર્તન તેમજ દારૂ પીવાની આદતને કારણે આજે આલાભાઈ રબારીએ આ અસામાજિક તત્વને જાહેર જગ્યા હોવાથી યોગ્ય ભાષાનો ઉપયોગ કરવાનું કહેતા અસામાજિક તત્વોનું સ્વમાન ગવાતા અસામાજિક તત્વોમાંના કેટલાય ટપોરીઓ આલાભાઈ ઉપર ગુસ્સે ભરાયા હતા, જેમાં ખાસ કરીને દિનેશ ઉર્ફે સનેડો તેમજ સનેડાનો સાગીરિત જગદીશ આ ગુંડાઓ અકળાઈ જઈ વેળાવદરના નિવાસી અને ગારિયાધારના મહેમાનો પર લોખંડી પાઇપ લઈને તૂટી પડ્યો હતો, જેને કારણે આલાભાઈને માથાના ભાગે ગંભીર ઈજાઓ થતા તેમજ સખત લોહીની ધારાઓ વહેતા આલાભાઈને તાત્કાલિક ભાવનગર ખાતે આવેલ હોસ્પિટલમાં લઈ જવાની ફરજ પાડી હતી, જ્યાં ભાવનગરની પોલીસ ચોકીએ ઘટનાની નોંધ લીધી હતી. તો ગારિયાધાર પોલીસે આલાભાઈની ફરિયાદના આધારે બનાવની ફરિયાદ દાખલ કરી હતી, જેમાં આલાભાઈ રાહાભાઈ ખાંભલી એ જગદીશભાઈ વેલાભાઈ તેમજ દિનેશ ઉર્ફે સનેડો વિરુદ્ધ ફરિયાદ દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
આલાભાઈ.
એટલે ભાઈ, કઈ જગ્યાએ શું બનાવજો?
વેળાવદર રહું છું ત્યાં. એટલે ગારિયાધાર મારા ભત્રીજાને કારખાનાની પાછળ એ લોકો દારૂ પીને અવારનવાર ઝઘડા ચાલતા જ હોય છે. એનો મોટો બુટલેગર છે. આજે સનેડો, બહુ સનેડો છે ને એ, અને એનો એક સાગરીત હતો જગદીશ કરીને, બરોબર. એમને મને પાઇપ મારી, સનેડાએ પકડી રાખ્યો અને અવારનવાર આવા નવા એ લોસા હોય જ છે એને.
કેટલા જણા હતા મારવાવાળા?
બે જણા હતા સર.
શું નામ?
એકનું નામ સનેડો અને એકનું નામ જગદીશ.
બીજું?
બસ બે જણા જ હતા એ મારવામાં.
શું હથિયાર હતું ભાઈ પાસે?
લોખંડનું પાઇપ હતું. સનેડાએ પકડી રાખ્યો, જગદીશે ઘા કર્યા છે.
કોઈ જૂની અદાવત?
નહીં, કોઈ જૂની અદાવત નહોતી. દારૂ પીને અવારનવાર એ બોલતા હતા ગાળ્યું, એટલે હું ત્યાંથી નીકળ્યો એટલે પૂછ્યું કે શું કામ ગાળ્યું બોલો છો? મને મારવા માંડ્યા પછી.
માથાકૂટ કરવાનું કારણ?
એ ગાળ્યું બોલતા હતા એટલે મેં એને કીધું ગાળ્યું બોલો માં, અમારું કારખાનું છે એ.
બરાબર.
કે તારે શું છે એ?
અત્યારે કઈ જગ્યાએ?
એ
અત્યારે કઈ જગ્યાએ તમે આવ્યા?
હું અહીંયા ભાવનગર હોસ્પિટલમાં છું દવાખાને.